વડોદરાની સયાજી હોસ્પિટલની લાલિયાવાડી સામે આવી છે. વડોદરાની સયાજી હોસ્પિટલમાં દર્દીઓને હિયરિંગ એઇડ મશીન નથી મળી રહ્યા. આ મશીન મળવા દર્દીઓ સતત ધક્કા ખાઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે જિલ્લા દિવ્યાંગતા પુનર્વાસ કેન્દ્રમાં સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પણ છેલ્લા બે વર્ષથી ગ્રાન્ટ ન મળતા આ દર્દીઓ કાનના મશીનથી વંચિત છે. આ મશીન બહાર લેવા જાય તો બે હજારથી લઈ અને અઢી લાખ સુધીમાં મળે છે. સયાજી હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે એક નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે ડીડીઆરસીમાં ગ્રાન્ટ નથી આવી, જેને કારણે અમે મશીન આપી શકતા નથી.
દાદા, જે રીતના સયાજી હોસ્પિટલ પાસે કાનના મશીન નથી, કહી રહ્યા છે ગ્રાન્ટ નથી આપતી સરકાર એટલે અમે મશીન નથી આપી રહ્યા. ત્રણસો દર્દીઓ બે વર્ષથી ધક્કા ખાઈ રહ્યા છે, શું કહેશો?
આ બે હજાર ચૌદ પછી સરકારમાં આ જ વસ્તુ આવે છે. બે હજાર ચૌદ પહેલાં એટલે બે હજાર ત્રણ બે હજાર ચારની અંદર મારી મધરને બી આ જ વસ્તુ હતી તકલીફ, એટલે હું અહીં બતાવવા આવ્યો હતો. મને અહીંથી લખી આપ્યું, વી વન સોસાયટીમાંથી મને ત્રણસો રૂપિયામાં મશીન મળી ગયું હતું. અને જ્યારે બી જોઈએ તે છતાં જ્યારે બી જોઈએ તો એ વરસ માટે ગેરંટી આવતી હોય છે અને વરસમાં પછી એ બગડી જાય તો એ આપણે રિપેર કરવાનો ખર્ચો આવે છે. હવે અત્યારે સરકાર કહે છે કે ગ્રાન્ટ નથી આવી, સાહેબો કહે છે ગ્રાન્ટ નથી આવી. હવે ગ્રાન્ટ નથી આવી તો લોકો મજબૂરીના માટે શું કરશે? જેમ ચાલે જેમ ચલાવશે. આજે સરકારની સામે કોઈ અવાજ ઉઠાવે છે, સરકાર પછી એ લોકોને અંદર નાખી દે, પોલીસ કેસ કરે.